નમસ્કાર, UD news ગુજરાતીના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર આપ સૌનું સ્વાગત છે. સૌપ્રથમ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો, એટલે આગામી દિવસોમાં જે પણ અપડેટ હોય તમારા સુધી પહોંચી શકે. આજરોજ ગુજરાતના જુદા જુદા માર્કેટયાર્ડમાં અંદાજિત ત્રેસઠ હજાર આસપાસ જીરાની જે આવકો હોય છે તે આવકો નોંધાઈ છે, જેમાં ઊંઝા માર્કેટયાર્ડમાં અંદાજિત ત્રીસ હજાર આસપાસ, રાજકોટમાં અંદાજિત પાંચ હજાર, જામજોધપુરમાં છસો, ગોંડલમાં અઢારસો, બોટાદમાં સત્તરસો, જસદણમાં પંદરસો, હળવદમાં પાંચ હજાર, મોરબીમાં બારસો, જામનગરમાં એક હજાર, વાંકાનેરમાં છસો, નોર્થ ગુજરાતમાં છ હજાર, અન્ય માર્કેટયાર્ડમાં પાંચ હજાર બસો અને કચ્છ માર્કેટયાર્ડમાં ત્રણ હજાર આઠસો જેટલી જે આવકો હોય છે તે આવકો નોંધાઈ રહી છે. ઉલ્લેખનીય છે કે જીરાના ભાવમાં સુધારો થતાં હાલમાં જે આવક હોય છે તેમાં વધારો દેખાઈ રહ્યો છે. ત્યારે તમને શું લાગે છે, આગામી દિવસોમાં હજી પણ આવકમાં વધારો થશે કે ઘટાડો થશે? પોતાનો અભિપ્રાય કોમેન્ટ કરી આપી શકો છો. આભાર, ધન્યવાદ. તમને આ વીડિયો સારો લાગે તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વીડિયો લાઇક કરજો અને પોતાના મિત્રો સાથે આ વીડિયો શેર કરજો.